જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બેરાજા ગામની અંદર ગઈકાલ રોજ ખેતરની વાડીમાં રાખેલ ફેન્સિંગમાં કરંટ મૂકવાના કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયેલ, જે અનુસંધાને ફરિયાદી રમેશભાઈ ભૂપતભાઈ ઢુંગાનાઓએ ફરિયાદ આપેલ છે કે તેમના ભાઈ ઢોર ચરાવવા જતાં કનુભા ઉર્ફે ભીખુભા રામસંગભાઈ રાઠોડની વાડીની અંદર ફેન્સિંગમાં કરંટ મૂકેલો હોય તે કરંટ લાગવાના કારણે મૃત્યુ થયેલ છે. જેથી આ વિગત જોતાં તેની અંદર મૃત્યુ થઈ શકે તેમ આરોપી જાણતા હોવા છતાં તેને આ ફેન્સિંગ તાર લગાડેલ હોય તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપી કનુભાની ધરપકડ પણ કરવામાં આવેલ છે. મારી જામનગર જિલ્લાની તમામ જનતાને અપીલ છે કે તમે પોતાની વાડીની અંદર રક્ષણ માટે ફેન્સિંગ બનાવો ત્યાં સુધી બરોબર છે, પરંતુ ફેન્સિંગની સાથે કરંટ મૂકવાથી અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાતી હોય તો તે અનુસંધાને પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી હવેથી તમામ આમ જનતા આવા પ્રકારની પ્રવૃત્તિ નહીં કરી અને અન્યના જીવને જોખમમાં ન મૂકે એવી મારી નમ્ર અપીલ છે.